હાલો નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય arjun vasava. તો આ દાદા રસ્તા પર રહે છે, તો એ દાદાને આપણે પૂછીએ અને કઈ રીતનું છે તે આપણે પૂછીને વાતચીત કરીએ, પછી એમને મદદ કરીએ. તો આ પેલા દાદાને બતાવો, દાદાને બતાવો. કેમ છો દાદા?
હા હા, સારું છે. બે બે
કેમ છો?
સારું છે.
સારું છે.
હા,
શું કરો છો?
આ ખાવાનું ખાઈ લે.
અહીંયા જ રહો છો?
અહીંયા જ.
કેટલા ટાઈમથી રહો છો અહીંયા દાદા?
અમારે આ બધું જમે નીચે.
હે,
નીચે.
તમે અહીંયા કેટલા ટાઈમથી રહો દાદા?
બહુ વાર હતી.
આ રસ્તા પર જ જમવાનું
હા, રસ્તા પર ખાઈ લે, ઊંઘી જામ.
અને અહીંયા જ ઊંઘવાનું? બરાબર.
<laughs>
તમારું કોઈ છે કે?
હું પનીર નથી, ભાઈ છે ને પેલો માંડલો છે ને, આપણે પેટ્રોલ પંપ, એ મારે કબજામાં જ છે.
હા. હમ. હા, બરાબર. તમારો કોઈ છોકરો છે કે?
છોકરા પહેલેથી પન્યો નથી.
છોકરો પરણ્યો નથી?
નથી,
છોકરો એ નથી, ઘરવાળી નથી, કોઈ નથી.
કોઈ નથી.
ભાઈ
ભાઈ છે,
એ કઈ ક્યાં રહે છે ભાઈ?
ભાઈ અહીંયા છે, એક ત્યાં રહે છે ને અહીંયા બજાર નથી આવ્યો.
બરાબર બરાબર. તો જમવાનું અહીંયા કોઈ આ ક્યાંથી લાવ્યા જમવાનું? દાળ ભાત
આ અહીંથી જ આવ્યો ને પેલે ઘેરથી <laughs> ખાઈ લે, પાછળ ભૂખ લાગે પાછળ લઈ આવો, <laughs> આપી જાય.
આ ઘરેથી? બરાબર બરાબર. ગમે તે આપી જાય. બરાબર. આ પગમાં શું થયું છે?
જરા કઈ પૂજો ચડે
હુજો ચડેલો છે. દવાખાને જવું છે દાદા?
પૈસા નથી ને.
પૈસા નથી? દવાખાને જવું છે?
જાવું છે પડતી.
પૈસા નથી.
હા, પૈસા નથી,
બરાબર. દવાખાને તો જવું છે પણ પૈસા નથી.
પૈસા નથી,
બરાબર. તો તમારા ભાઈ પર માગો તો આપે?
આપતા જ નથી.
આપતા નથી. બરાબર. પગમાં ખાલી હોજો જ છે કે બીજી બી બીમારી છે?
હુજો છે, હુજો છે, બીજો કઈ નથી, હાથથી નથી.
બીજી બીજું કોઈ બીમારી નથી? બરાબર.
હા,
હોજો છે, બીજી કોઈ બીમારી નથી.
કઈ નથી.
ખાવાનું તમારે આ જ રીતનું?
આજ આવું જ ખાય,
બરાબર. તો ગમે તે આપી જાય.
આપી જાય, ખાઈ લે.
બરાબર. આપી જાય ને ખાઈ લઈને અહીંયા જ સુઈ જવાનું.
અહીંયા ખૂબ પડી રહ્યો
આ કપડાં બધું આ બાજુ એ લુગડા છે ઓઢવાનું.
મારે અહીંયા ઉઠવાનું. હા, ઉઠવાનું.
બરાબર. તો જિંદગી ગુજારવાનું તો અઘરું ને. લગ્ન બી નથી થયા, કઈ નહીં, છોકરા નથી.
ના, કઈ નહીં, કઈ નહીં.
તમે ચૌધરી છો?
ચૌધરી.
ચૌધરી.
હા,
બરાબર બરાબર. તો દાદા દવાખાને જવું છે?
જવું
ચાલો, હું પૈસા આપું, દવાખાને તમે જશો ને પૈસા હું આપું છું.
હા હા હા
આ હજાર રૂપિયા.
હા.
કેટલા?
હજાર છે.
કેટલા છે?
હજાર.
હજાર રૂપિયા. તમે દવાખાને જશો?
હા.
ક્યારે જશો દવાખાને?
આ તે હા હા હા, ઉપડી જામ.
અત્યારે જ ખા જમી લઈને દવાખાને જશો?
હા.
જાજો દવાખાને, દવા લઈ આવજો.
આ હુજો છે એટલે ચાલાતો છે.
હમ હમ
એટલું છે.
બરાબર, પણ હોજો છે.
હા હા, હુજો છે.
બરાબર, તો દવાખાને જાજો. હા દાદા.
હારો.
તો ખુશ ખુશ થયા કે ને?
આ ખુત્ય.
ખુશ થઈ ગયા, બરાબર.
હા, ખુત્ય.
દારૂ ને એવું નથી પીતા ને?
હા, ના.
નહીં પીવાનું હા દારૂ દાદા.
હારો હારો.
હા, ખુશ થઈ ગયા ને?
આવ હા, ખુત્ય. આવું છે ને.
હમ બરાબર બરાબર.
આવું ખાતા છે એમ.
તો ખુશ થઈ ગયા ને તમે?
હા, ખુત્ય.
સારું, મળીએ. રામ રામ.
હારો હારો. રામ રામ.
રામ રામ દાદા.
હા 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 હા.
ચાલો દાદા, મળીએ. હા ને? હા હા.
હારો હારો.
મિત્રો, દાદાની હાલત બહુ ખરાબ છે અને દાદાને મારાથી બને એટલી મદદ કરી છે. દવાખાને પણ જશે અને અમારા વિડીયોને વધારે વધારે શેર કરજો, મેક્સિમમ લોકો સુધી પહોંચે એવું.
હા, જાય. arjun કેવા હતા તો બરાબર.
ચાલ.